હાલો ખેડૂત મિત્રો, રાજકોટની મસાલા માર્કેટમાં તમારું સ્વાગત છે, જેમાં ધાણી, મેથી, મૂળા, પાલક, તાંજરીઓ, ડુંગળી, પાલક વેચાય છે. જેમાં આપણે જોઈને આ છે મીઠો લીમડો, જે પાંચ રૂપિયાનું પૂરિયું વેચાય છે. આ મીઠા લીમડાનું એ આપણે જોઈને તો આ માર્કેટનો એક નંબર ફુદીનો છે, જેનો ભાવ દસ રૂપિયા પૂરિયું વેચાય છે ફુદીનાનું. આપણે જોઈને આ માર્કેટની લીલી ડુંગળી, જેનો ભાવ વીસથી પચીસ રૂપિયા કિલો વેચાય છે. ચનાભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ પારેવાડા ગામથી આવે છે આ લીલી ડુંગળી લઈ. આપણે જોઈને તો આ અહીંની લોકલ પુરિયાવાળી મેથી છે, જેનો ભાવ એંશીથી નેવું રૂપિયા સુધી કિલો અત્યારે વેચાય છે મેથી. અશ્વિનભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ પારેવાડા ગામથી આવે છે આ મેથી લઈને. બાપા, તાંજરિયામાં
દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા.
જે દેશી તાંજરિયો છે, એક નંબર ચોખ્ખા પાનનો, અને જેનો ભાવ આઠથી લઈને દસ રૂપિયા પૂરિયું વેચાય છે.
નદીનો હે પાયેલો.
કયો ગામ બાપા?
પારેવાળા.
ભાઈનું પણ પારેવાળા. શું નામ?
ગેલા હવે પ્રેમજીભાઈ ડાભી, ગામ પારેવાળા.
ગેલાભાઈ ખેડૂતનું નામ છે. આપણે જોઈને બહારનું પાર્સલ ધાણા છે, જેનો ભાવ એંસી રૂપિયાથી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે. જયસુખભાઈ વેપારીનું નામ છે અને જે ભાઈ ધાણાનું હોલસેલ વેચાણ કરે છે. જે આ બહારનું પાર્સલ જે આવેલું છે. આપણે જોઈને તો માર્કેટમાં લીલું લસણની શરૂઆત થઈ છે, જે ભાવ ત્રણસોથી ચારસો રૂપિયા સુધી કિલો વેચાય છે આ લીલું લસણ. આપણે જોઈને તો આ ચોમાસાના સિઝનની ભાજી છે, જે ભાજી વરસાદના પાણીથી થાય છે અને આમાં કોઈ પણ પ્રકારનો દવા ખાતરનો ઉપયોગ થતો નથી. કુદરતી રીતે વરસાદના પાણીમાં ઉગી નીકળે છે અને પથરાળ વિસ્તારમાં થાય છે, જે પાંચ રૂપિયાનું પૂરિયું વેચાય છે આ કલીમલીની ભાજી. આપણે જોઈને તો આ બહારનું પાર્સલ મેથી છે, જે એકદમ આખા પાનની શિયાળા જેવી ક્વોલિટી છે, જેનો ભાવ એકસો વીસથી લઈને એકસો પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
આપણે જોઈને તો આ શિયાળા જેવા એક નંબર મૂળા છે, જેનો ભાવ સિત્તેરથી લઈને એંસી રૂપિયા સુધી પાથરો વેચાય છે. આપણે જોઈને તો પાલક, જે મીડિયમ પાલક છે, જેનો ભાવ બે રૂપિયાથી લઈને સારો પાલક ત્રણ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. જે નીતિનભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ખેડી ગામથી પાલક ને તાંજરીઓ લઈને આવે છે, જે હોલસેલ વેપાર કરે છે પાલકનો. આપણે જોઈને તો આ મેથી છે, જે વાવેતર પછી તરત લઈ લેવામાં આવે છે અને આમાં ખાસ કરીને એટલો બધો દવા ખાતરનો ઉપયોગ થતો નથી, જે ત્રણ ચાર રૂપિયા પૂર્યું વેચાય છે મેથીનું. અને ભૂપતભાઈ બેડી ગામથી આવે છે, જે આ મેથી લઈને. પાન કેટલા વાળા છે?
ચૌદ રૂપિયા.
આ અળવીના પાન છે, જેનો ભાવ ચૌદથી લઈને પંદર રૂપિયા સુધી પૂર્યું વેચાય છે.
ઉભા રહ્યો.
દલસુખભાઈ ભાઈનું નામ છે અને જે આ અળવીના પાનનું વેચાણ કરે છે, જે વેરાવળ બાજુથી આવે છે, જેની ક્વોલિટી એકદમ લીલી હોય છે, ગ્રીનરી, અને જે પાત્રા બનાવવામાં આનો વપરાશ થાય છે અળવીના પાનનો. આપણે જોઈને તો આ રાજકોટ માર્કેટની ટમેટા માર્કેટ છે, જ્યાં હોલસેલ ટમેટા વેચાય છે, જે પચીસ કિલાના કેરેટનો ભાવ છે. આપણે જોઈને તો આ ધમભાઈ ભાઈનું નામ છે અને જે કાયમી માટે એક નંબર ટમેટું વેચે છે. જે ટમેટું જોઈ રહ્યા છો, દેશી ટાઈપનું ટમેટું છે, જેનો ભાવ પચાસથી સાઠ વચ્ચે ભાવ થાય છે. બે દિવસથી ટમેટામાં તેજી થઈ ગઈ છે. આ ટમેટું પણ એવી જ રીતનું વેચાય છે અને કાયમી માટે એ વન ક્વોલિટી ધર્મેશભાઈ જે વેચે છે. અને બાકી બીજું મીડિયમ ટમેટામાં પાંત્રીસ ચાલીસ રૂપિયા સુધી વેચાય છે, જે નાનું ટમેટું હોય છે. જે આ પ્રકારનું આમાં થોડીક નીચી બજાર છે અને જે આ ભાવ પચીસ કિલાના કેરેટનો ભાવ છે.